આ મારી કોયલ મોચામાં હુઈ રહ્યો તો અને ઊંઘ્યો મેલીને શો જતી રહી. મને તો ખબર નહીં કોયલ શો નીકળી જઈ. અને કોયલ હું તને હોગ્યા કર નહીં મેલું. શો શો ના હોગી તને ખેતરમાં ગોમના વલ્લ હોગી અને હોગ્યા ગન તો નહીં સોરું. શો મળશે રે આ શો મરશે મન બૈરું શો મરશે. ઓય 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 કોયલ ગોડી ગોડી ઓય શોકન આઈને ઊભી થઈ જાય. હેર ઘેર લે હેર હેર ઊંઘ્યો મેલીને આવતી રહી. હેર ઘેર હેર ઘેર. અરે ગોડી ખબર નહીં પડતી મને શાનની ભૂખ લાગી, મુકડું ઉઠીને રોટલો કરશે અને કઈ આવીને ઊભી રહી છે વલ્લ. મારા ઉપર તને જરાય દયા નહીં આવતી. હું તારી કેટલી ચિંતા કરું, કેટલી હાચવણી કરું છું. હેડ્યો અમે ખબર પડી, અમે રાગ રાગ આગળ હેડ્યો. તને એમ હેડતો હોય તો ગરીમાં આવ્યું હેડો. હા એમ
ગામમાં જાઉં તાણે થોડી શાંતિ થાય, પછી કશો વાંધો ના આવે આખો દાડો. હે લે આ તારી અમારે તો પાડો બંધી ગયો છું. શું જતું રહેશે ઘર તૂટી ગયું કા હું છું કોઈ ખબર પડતી નહીં. હા, છૂટી નહીં જેલું પાડું. હા, ઓમ જ જેલું છે. નક્કી ચોરી થઈ જાય લાગે છે. અને એ પાછી દાડા દીવા, આમ તો રાતે ચોરી થાય પણ દાડા દીવા જીવન નહીં કન ચોરી થાય. ના ના, ચોરી થઈ જાય પણ ચોરનું પકડવું તો પડશે, ગોમ ભેગું કરવું પડશે. થોડું ચાલતું છે. હાલ જ જાઉં છું ગોમમાં, બાબુજીનું સરપંચનું બધાને ભેગા કરું.
પણ સોમલાનો નાટક ખરો ને, આપે તુવારો કાઢ્યો ને તારનો ઓછો થઈ જવાય એવું લાગે છે. હા.
કશું ઓછો ના થઈ જાય. તમે જોજો, હારે ગમે તો ને ગમે તો નખરો કરતો જ હશે. આ તો આપણને દેખાતો નહીં મામા, એટલે
ભોળા.
ગામમાં નાટક કર્યું હોત ને તો ગમે તે કોઈ કહેવા તો આવત, પણ મને લાગે કમ્પ્લીટ તો નહીં થઈ ગયું.
શીખર આપણે ઝાટકા હાલ્યા તા તે વળી હાથો વળી હરખાઈ આવી જઈ હોય
આ તો પેલી વાત જેવું થાય, આડિયાને ઉડવા ડારાને ભાગવા નહીં મેર આવી જાવ તો કરંટ તો.
એવું બને. આ તો આવાજ થઈ ગયું હોય તો કદાચ દેખાતો નહીં હમણાંથી.
અને હું તો કઉ છું ગામમાં ફરે જાય ના કરતા ઘેર બેસી રહે ને તો સારું, નકર આપણા ગોમની આબરૂ કાઢે થતો.
પણ ઘેર બેહી રહે તો કોણ આલે ખાવા એનો ભા? કોણ આલે એવું છે ઘેર?
અમે ખાવા તો શું નહીં આલે એવો ખેમલો.
અમે ખેમલાનું ઠેકાણું ના હોય, ખેમલો શોય રખડતો હોય ને રે શોય ફરતો હોય.
ચમ વાતો તો મોટી મોટી કરે છે, 50-50 હજારની કે દવા કરાવું છું ને,
એ તો વાતો તો હવ કર, વાતો તો આપણે કરીએ કે 2 લાખ વાપરી નાખ્યા, હું વાપરી નાખ્યા કરે જોયા એમને તો ખબર હું પડે.
પણ હો થયું જે થયું છે ને પણ બરોબર થયું છે. માગાઈનું મરા એ અમે ઓછા લાકડે બરે એવો નતો.
એને કરમ ઘણો ખરાબ કર.
બધા ખોટી વાત નહીં કરી, પાછું આવી છે પેપર ગામનું. એ
ઘેર જઈને આવ્યો હોય બે છો.
એ જીવણિયા રાગ બેસલ્યા મોચો બાજે કોકનો.
ભણા
આટલો બધો આમ અટેક આવશે સા હોટી જવાનું પાછો હમણાં.
અટેક નહીં, આ તો આવતા આવતા મરી જોત પણ આટલા આવી ગયું તે સારું કહેવાય.
હારું ગામમાંથી એક ડફણું ઓછું થોત.
તમારે તો મય જ નાખવા છે કે જમ તમારું કોઈ વાપરી નાખ્યું હોય એમ.
જીવણિયા ચમકા આ ડફણું ખસા કોમમાં આવતું નહીં, કોક દાડો આડું કરવા થાય, બીજું તો કોઈ કોમનું નહીં.
જીવણિયા તું છે ને એટલે ગામ વાળા ઢોલ વગાડીને કાઢશી તને તો. એટલે આટલો બધો હરામારા શેમ કરે છે?
મારા એકન ચોરી થઈ છે,
આમ તારાય તો હું હોનાનો બિસ્કીટ હતો તે લઈ જાય છે, અને ચોરના ઘેર કદી ચોરી થાય ખરી પોણા?
અમે જીવણિયા તારા ઘરમાં કશું મેલ્યું નહીં, હસી તો 4 વાહણ પડી રહ્યો છે, બીજું કોઈ છે ઘરમાં?
અમારે બીજાની ચોરી કરી આ છે તારા કોણ ચોરી કરવા આવે લે?
પાડું લઈ ગયો છે ચોર મારું. તણ ઘરમાં તો કશું નહીં પણ પાડું લઈ ગયો છે.
પહાડું
મને તો લાગે છે સોમલાન ગોળી તારા ફરી ના જાય, કોઈ વળી ઘરમાં કોઈક બીજું વસ્તુ લેવા ભેંસ લઈ જાય, પણ થોડું પાડું લઈ જાય લે.
અલ્યા એને મોટું
અમે પાડું લઈ ગયો એમ ગેસ નહીં થાય મોટી વાત કરવા છો તે.
અલ્યા એ હાચવવા લઈ જાય
અલ્યા મોટી ભેંસ લઈ જાય તો સારું કે પાડું લઈ જાય તો સારું કે?
અત્યારે તો લઈ જઈ વેચીએ મારા કોઈ.
સોનો મોનો શોખ ફર ગામમાં શોખ ચડતું ના હોય પાછું.
શું જતું ના રહ્યું.
સરપંચ આખું ગોમ ફરીને આવ્યો અને બધું બાબુજીને કીધું, ખેમાને કીધું છે.
એટલે અમારા ઘેર કહેવાય છે એટલે હું તારું પાડું હકવાઈ લે અમે એમાં શું?
અરે આબુ એ પણ
એ જીવણિયા
એટલે હું તારા નોકર છે તારું પાડું હકવાઈ લે.
નોકર નહીં પણ ગોમના માણસ તો ખરા કા.
એટલે ગોમડા મોણા એટલે હું તારા પાડો હકવા જવાનો માર.
હું આખું ગોમ ફરીને આવ્યો એકલો, મારાથી નહીં જડતું.
અરે હું જરૂર હોય તો જરા નકે હોક કોક લઈ ના જતું.
લઈ ગયું હે એટલે તો આવ્યો છું તાણે.
એટલે હું અમે હોકવા જઈએ અત્યારે એમ
ભોગવા તો આબુ જ પડશે સરપંચ, ના ચાલે.
જીવણિયા પાડું તારું ને અમાર ખોળવા આવવાનું.
ના ચાલે. એટલે હું નોકર છે ને ગામનું ગમે તે કોમ હોય તો આવીએ, બાકી થોડો તારા પાડો હોકવા આવીએ અમે.
એ તો શૂટિંગ જતું રહ્યું હોય તો બરોબર છે, પણ ચોરી થઈ જાય છે.
તને હું ખબર પડે ચોરી થઈ છે એવું?
જો હોકોર તોડી નાખ્યો તો કટકો ઈકણ હોય કે ના હોય, પણ શીલો એવો જાડો છે ને એથી હોકોર નીકળે એવી રીતે.
નહીં તારા જેવું ચાલાક પાડું હોય તો નહીં, હોકોર કાઢીને જ્યું હોય તો.
નહીં કદી આ છૂટતું યાર, હું બધી ખાલી ગોમમાં જ જો છું.
અને જીવણિયા નક્કી ના કહેવાય, આ તો મોઢેથી ખોલીએ નાખ્યું હે.
ના ભણા, એવું કદી નહીં કરતું પાડું.
અત્યારે નકર ભેંસો બહુ પાછી હોય છે એવી.
જીવણિયા જે અમોને કહેવાય ને તો પોલીસ સ્ટેશન લખાવા ના જતો, ન કહું પોલીસ હું પાડો હકવા જા. હા
હા એ તો ભૂલી જ ગયો, ના હોય તો કેસ લખાઈ દો.
એ મૂર્ખા જેવો છે કે જો પાડોનો કેસ લખાવા ના જવાય.
આ બાજુ ખેમાનંદ બાબુજીના બાજુ ના હોય તો કેસ જ લખાઈ દે ને તમે જમીનમાં રજો હોય.
એટલે હું પાડાનો જમીન હું થઉં લ્યા.
હું વાંધો સાથે પણ
જીવણિયા તું મગજ ખેર તારે તારી વાતમાં કોઈ લેવાનું હતું નહીં, મગજ બગાડે છે.
ઓય ખાવાનું ઉતરતું નહીં.
કોના વાદે તાવડો કરશો નહીં ને.
આવી ગયા હોય જોણે ના હોનાનો કટકો ખોવાઈ ગયો હોય એમ કેવા
અરે આ તો હોનાનો કટકો કહેવાય, 80,000 નું નંગ છે એ પાડું પર.
અલે ખોડિયા કે પણ 80 નું કે 85 નું હોય તો એવું કા ખોટો તાવડો કા
આ મીટિંગોમાં તમે કોકનું ઘર ભેડાવશો હો.
ખેમા
કનું ભેરાઈ લે.
ઘણી થોડો બે દાડા થતા નહીં મીટિંગ છે, બે દાડા થતા નહીં મીટિંગ છે.
એ હોય નહીં બોલાય ખેમા, મી બોલાય બેસ.
એટલે હું કોઈ તારો નોકર છું? હું
અલે નોકર નહીં પણ મારા એક ચોરી થઈ ગઈ છે એટલે ઓવા
ના ગોમમાં મને બધા નોકર રાખ્યા છે
ચોરી થઈ છે
હોનાનો બિસ્કિટ ખેમા જતો રહ્યો છે જીવણિયાનો.
તાની નામ તો નહીં બોલાય. ભોણા હોનાના બિસ્કિટ કરતા અધિક છે એ રે હશે ને તો દૂધ ખાવા મળે, છાશ ખાવા મળે, જીએ ખાવા મળે અને ડેરીમાં એક પગાર આવે. વાત કરી છે તે.
અલ્યા પણ ખોડિયા કે પણ
અલ્યા પણ હું શું ખોલવા દઉં? ગામના બધા ભેગા થાય પછી ખોલવા દઉં.
એટલે જીવણિયા થયું છે. હું
અલ્યા ખેમા એક પાડું ચોરાઈ ગયું છે ને એનું.
અને ગોમના આગેવાનો ઠેકો આલ્યો છે, નાના પાડો હગવા જો.
અમે નવરા છીએ બધા તારા વાજે.
ખેમા નરવા નહીં પણ ગામના હોય એટલે કેવું પડે. અરે બાબુજી આવી ગયા,
હા બાબુજી હોય જાય છે, પાડા રાખેલા છે હોય.
ખુરશીઓ લેતા પેણથી બેઠા.
લાવું છું બોલો.
હા બાબુજી,
આયા ને થોડી વારે કોઈ કોમ કરતા હોય સીધા સમાચાર આવી જાય કે આવજો ગામમાં. અલ્યા હું નવરા છીએ,
લેજો બાબુજી બેહો. એવાય નહીં બોલાય બાબુજી, નહીં બોલાય.
હું સર જલ્દી કોમ છે મારા, હેડો ફટાફટ બોલજો.
ના હોય તો અમે પોલીસ નું કામ આપણે કરવું પડશે બાબુજી ગામમાં.
ઓવર
એટલે સર પોલીસ ઘેર મોકલી દેવાની છે કે હું
આવા નંગ ગામમાં હોય એટલે પછી શું કહેવાનું બીજું?
એ સરપંચ મોઢું અંબાણી બોલો, મારા એક ચોરી થઈ છે બાબુજી.
ચોરી થઈ છે એમ?
ઓવા પાડાની ચોરી થઈ છે એક.
આની ચોરી થઈ છે એમ તો કે ગોડો થઈ ગયો છે કે હું પાડાની કોણ ચોરી કરે લ્યા?
અરે પાડાની નહીં બાબુજી, પાડી જઈ છે બે જેવડી.
અમે જીવણિયા શો કોઈ પાડી તો ના લઈને જતું રહ.
ખેમા જોજે વાની
તારા શોખ
એ જીવણ
વાતો.
તૂટી જઈ છે તો કોકના કપ તાણે
તું જા, કોકના હેતરમાં હશે, બાજરી બાજરી ખાતી ના હોય જોઈએ જા.
એ તો બાજરી ખાતી નહીં, બે ટાઈમ ઘાસ ખાય છે ઓવે.
અલ્યા ઘાસ ને બાજરી બધું એક જ.
લે જીવણિયા, પણ જાનવરનું કોઈ નક્કી ના હોય, છૂટી જાય તો ઓમે જાય ને ઓમે જાય. તું પેલા ગામમાં ખોડી આય.
અલે ખેમા આખું ગોમ ફરીને આવ્યો યાર, પણ શોય નહીં.
તે કોઈને લઈને જતો પાડ્યો તો તને કોઈને કીધું કે તારા અહીંથી પાડી લઈને કોક જતું હતું એવું?
ના નહીં પાડ્યો
તો પછી તે જ ના અનુમાન લગાવી દીધું કે ચોરી
પણ
તને કોઈના ઉપર શક છે અમારા આટલામાંથી?
થઈ ગઈ કે
એમ નામ ના લેતો નકલવણા તૂટી રહી જીવણિયા.
મારે હવે હું તો જોતો જ નહીં.
એટલે ખેમા આપણે કોઈ લોકોની પાડીઓ ચોરીએ એવા લાગીએ છીએ
બાકી આપણે હાથ ચાલાકી બંધ કરી નાખી.
તાણ.
ખેમા એવું નહીં, પણ ગોમનો ગમે તે તો હોય કે ચોર.
એવું હું નક્કી કે ગમનો જ ચોર છે?
અલ્યા ગોમનો જ ચોર છે. હું હવારે બધી ખાલી ગોમમાં જ જોઈશું.
અલે ખેમા ખોટી તવો કરે છે, કોઈ પાડો લેવા ગામમાં ના આવતો.
બાબુજી, આપણા માટે આ બધા માટે કોઈ ટાઈમ નહીં, હું નવરો નહીં.
એ ખેમા, હમણાં બાબુજીનું આવડું કુરકલી ખોવાઈ ગયું તો આખા ગોમના લેવું હોગવાની આખરી. અને જીવનનું પાડું જોઈએ તો કોઈ કહેશે કે હેડો ખોળવા જઈએ? વાત કરી સીધી.
એટલે
અમે દૂધ ને ઘી ના ખાવાનું,
કોક દાડો ચા મિલીને પાછું વાત કરો છો તે.
લોકોની ગાળો આપણા ખાવાની.
બીજું કોઈ નહીં. બાબુજી સમય આવશે ને તો આ ગામના આગેવાનો પાડો સારવા મોકલશે કોક દારો.
અલ્યા આગેવાન હોય એટલે તમારો કોઈ પ્રશ્ન થયો
અરે મોકલ લે ખરા.
કેમ મોકલ લે એટલે લે જીવણિયા.
તાણે ગોમના આગેવાન હોય તો ભોગાવું પડે. વાત કરો.
જો જીવન તારી પાડી
એટલે જીવણિયા, જે પ્રશ્ન ગોમમાં મેલ્યા જેવો હોય એવો મેલાય. કોઈ આવો પાડો સરવા નહીં જવાનો એનો પ્રશ્ન લઈને ના આવે.
80,000 નું પાડું છે, નહીં કોઈ 50,000 નું.
આજ પાડું ખવાઈ ગયું, કાલ એના ઘરની કૂતરી જતી રહે તો કેવા આવશે બધા કૂતરી લઈ આલો.
એ તો
એટલે જીવને કોઈ કૂતરો પાડો ખોળવા નહીં રાખ્યા, રોજ દાડો ઉગણ આવી તો
જીવન
બાબુજી એ બધું કશું કરવું નહીં. લેજો કેસ કરી દી હાલત છે જો.
તું તાર જા, અમાર આબુ નહીં, અમાર પોલીસ સ્ટેશનમાં ગોડા બનવાનું કે લ્યા જઈને હું કહેવાનું સરપંચ આપણે
આ એક તો ઘોડો ગામમાં ફરે છે ને બીજો પાછો.
તારે
બાબુજી એવું થોડું.
બે ચા એ બે
અરે પેલા પોલીસમાં સાહેબ હોય એને લાફા મેલશી કે પાડો પકડવા નહીં અમે આયા હોય.
હું આ લોકોના ડખલા ના આવે ને એમાં તો સંભાળીને ઘરમાં તાળું વાસીને રાખું છું.
તાણે
તાણે વાત કરો છો તે ચાવી ગુજામ લે.
હે ખેમા બંધા બંધા, આ શું આવે છે વરઘોડું?
એ
એ હનો મેલેસ. આ રહ્યું બાબુજી મારું પાડું જો. આ નહીં
હાથ નહીં અડાડવાનો મારી કોઈલ ડોહલા, ખબર નહીં પડતી.
જીવણિયા
પાડું તારું છે?
મારું જ છે કા.
જોયું ખેમા?
હવારની જતી રહી ઊંઘે મેલીન
ખેમા ઓના લસણ ચોરી કરવા મળી ગયો શું? હા,
ના ના ના, પેલી ચાવી ઘરની
હાથ લગાવે છે.
ચાવી શોધી હાથમાં આવી કે પાછા લ્યા બારા થઈને નહીં નીકળી ગયા ને.
આ જોજે ખેમા,
સરપંચ ઘરમાં પૂરીને આવ્યો તો યાર.
એટલે ઘરમાં પૂરે છે. આ તો સુંદરા જેવો છે, તને ખબર છે નહીં પેલાથી.
પણ યાર સરપંચ આવા ડખા ના આવે એમાં તો
એ ગોડી, આ બધા ખરા ને ગોમના આગેવાનો છે. ઓઢવાનું કર, ઓઢવાનું કર. લાશ કાઢ, લાશ કાઢ.
ખેમા અરે આપણા ગામની આબરૂ કાઢવા બેઠો સારે.
અમે શું કરવાનું કયો?
હેર ઘેર હે
તમારી તો પછી જ પેલા મારી આબરૂ એ ઉભા રહો.
એ ઘેર તો લઈ જાય.
અરે
અરે એમ બેલા થોડી તો મોઢામાંથી હમણાં બધા દોત બહાર આવશે હમણાં, ખબર નહીં પડતી.
ખેમા
મૂકી દો, લે લે જીવણિયા પકડ. આ પાડું છે, પાડું નહીં કોયલ. શરમ આવે છે કે નહીં આવતી?
બાબુજી હું જાઉં તાન હું.
એ મારી
જો જીવણ્યા, તું યાર ધ્યાન રાખતો હોય તો.
જો લઈને હેડે ને. આ ગોબરિયો ખરો ને ગોબરો છે. અરે ઘર નહીં થવા દે મારું,
આયો ને હેરાન કહેવાય છે ગોબરજીને.
હા ખેમા.
મેલતો જ નહીં. શું કરવાનું?
અલે ખેમા ક્યાં ને
લસણ છે હોય રે, લસણ છે એ કઈ લસણ છે હારું? હું જેમ તેમ જેમ તેમ કરીને હાચવીને અઠવાડિયેથી ઘરમાં ગાલ્યા હતા, તાન શિખર છે ટાઈમ બહાર નીકળી જાય એ જ ખબર નહીં પડતી.
અરે જીવણિયાનું પાડું ખેમા છાણે લઈ આયા છે.
અલે ભણા મને નહીં ખબર અમે શું કરવાનું કયો?
ખેમા આ ગોડો હંગાતી ખરો ને, મહાભારત વચ્ચે કોઈ મેન નહીં પર.
અરે અરે હે રમ
જોજો મામા.
હે ઘેરમ
ખેમા દાગીનો લઈ જા ને.
નહીં કોયલ
હે મારી તારી સા કોયલ
નહીં મારી.
બળદ્યા બોલ્યા કનું બોલ
જોજો મામા, ખેમા જોજે, આવડી મોટી કોયલ દેખાય છે.
લે ઘેર હે. મને તું ઊંઘ્યો મેલીને જતી રહી ને.
તમે ના હોય ને સરપંચ, તમે ના હોય તો યાર કાલથી મૂછો મોટી કરવાની રાખો.
એટલે અરે ગોડા વાજે હું મુસૌ કા વધારું લે.
કહેવાનો મતલબ થોડી મૂછો ખરી ને એ થોડી મોટી રાખો તો આદમી જેવું લાગે. તમે હાવખર કશું બધું રાખતા નહીં એટલે ઓન વેમ પડે છે.
અરે
કોઈ નહીં કોઈ
એમાં
મેલજો, મેલા વાદે તાવડો કરાવ કર ઘેર હેડો.
ફોડી નાખ્યો, હું કંટાળ્યો છું.
શું
એ સરપંચ ઉભા રહેજો, ઉભા રહો.
હલો હલો હલો, દેખો ઘેર, હેડો ઘેર, હેડો ઘેર, હેડો
નહીં ઉભો રહો બાબુજી, હેડો મેલા વાદે.
અરે અરે મારે ને કે આમ ઘેર તો આવું છું,
ઘેર સુધી ઉભા રહ્યા તારે તમારી હજી પાછા મને કીધું, પાછા મને કીધું.
ઘેર આવું.
જો ઘરમાંથી બહાર નીકળ્યા તો એકાદો ટોકો જુદો ખાઈ નાખ્યો આ વખત તો. હેડો
અરે ઘેર તો આવું છું, તને કોઈ ફરક પડે છે કે નહીં પડતો? આ મહેફિલો સજાવીને હું શું કરું, હું જીવું કે મરું, તને ફરક શું પડે?
હેડો હેડો, ઘણો ફેર પડે છે. હેડો હેડો.
દાગીના
નહીં દાગીના તો કોથળું છે, નહીં જો કે.
અરે માર માર કરે.
હા ઘેર.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.